અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં કેરિયર કાઉન્સેલિંગનો કાર્યક્રમ યોજાયો. મહત્વપૂર્ણ છે કે એમએલએ અમુલ ભટ્ટ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. કેરિયર પસંદ કરવા શું ધ્યાને રાખવું જોઈએ તેના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. સેવન્થ ડે સ્કૂલમાં આ પ્રકારનો પ્રથમ કાર્યક્રમ યોજાયો. ધોરણ 10 અને ધોરણ 12 પછી શું કરવું તે માટેનો આ કાર્યક્રમ રહ્યો. શાળાઓમાં વિદ્યાર્થીઓનું મનોબળ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. શિક્ષણ વિભાગ દ્વારા સારથી હેલ્પલાઇન દ્વારા મદદ કરવાનો પણ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જો કે એક્સપર્ટ્સ દ્વારા તમામ માહિતી આપવામાં આવશે આ વિષય પર અને 60થી વધુ એક્સપર્ટ્સ સાથે જોડાઈને બાળકોને વિગતો આપવામાં આવશે.
શહેર કક્ષાના સમગ્ર કાર્યક્રમમાં સેવન્થ ડેના વિદ્યાર્થીઓ ખાસ કરીને તેમની કરિયર પસંદ કરવા માટે કેવા પ્રકારની બાબતોનું ધ્યાન રાખે તેનું માર્ગદર્શન આપવા માટે મોહિત મંગલજી ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે અમુલભાઈ ભટ્ટે પણ આજે ખૂબ જ પ્રેરણાદાયી પ્રવચન આપ્યું અને વિદ્યાર્થીઓને જે છે એ પ્રોત્સાહિત કર્યા અને વિદ્યાર્થીઓને વાલીઓને ખાસ જેમણે મદદ પણ કરી છે તેવા શ્રી અમુલભાઈ ભટ્ટ સાહેબે અને સમગ્ર અમારી ટીમ જે શહેર કક્ષાની ઈઆઈ, એઈઆઈ અને આ વિસ્તારના શાળા સંચાલક મંડળના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12 પછી જ્યારે આગળના સમયમાં અમને કરિયર પસંદ કરવાનું હોય છે તે માટે ખૂબ ઉપયોગી માર્ગદર્શન આજે આપવામાં આવ્યું છે.